હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે બીડા વાળવાની ઝંઝટ વગરના પાત્રાની રેસિપી લઈને આવી છું. તો બનાવવાની રીત થોડી અલગ છે, પણ આનો ટેસ્ટ તો એ જ પારંપરિક રીતે બનતા પાત્રાનો રહેશે. તો મિત્રો, આ પાત્રાને તમે આજે બનાવી અને કાલ સુધી આરામથી ખાઈ શકશો, કેમ કે થોડા અલગ રીતે બનાવીશું એટલે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આ પાત્રા બનીને રેડી થશે. અને આપણે આની અંદર ન તો આંબલીનો ઉપયોગ કરવાનો છે, એકદમ અલગ રીતે બનાવીને રેડી કરીશું. તો ચાલો રેસિપી બનાવવાનું શરૂ કરીએ. તો મિત્રો, પાત્રા બનાવવા માટે અત્યારે અહીંયા મેં 250 ગ્રામ જેટલા પાત્રા લીધેલા છે અને પાત્રાને મેં એકદમ સારી રીતે ધોઈ આ રીતે કોરા કરી લીધા છે. અને ત્યાર પછી આપણે આ રીતે એક પાત્રું લઈ લેવાનું છે અને આ રીતે આપણે ફોલ્ડ કરી દઈશું. ફોલ્ડ કરી આ રીતે આપણે જે નસોનો ભાગ છે એને આપણે હટાવી દેવાનો છે. તો હવે જો આમાં બે ભાગ થઈ જાય તો પણ કોઈ પ્રોબ્લેમ નહીં આવે. તો જો આ રીતે આપણે નસોનો ભાગ છે ને એને આપણે હટાવી દઈશું. તો હવે આપણે એ જ રીતે બધા પાત્રાની નસો છે એ કાઢી લેવાની છે. અને જો આ રીતે આપણે નસો કાઢ્યા પછી પાત્રાને આપણે એકદમ સરસ રીતે આ રીતે ગોઠવતું જવાનું છે અને બધા પાત્રાની નસો આપણે કાઢતી જવાની છે. તો હવે જુઓ મિત્રો, અહીંયા મેં બધા પાત્રાની નસો કાઢી લીધી છે અને ત્યાર પછી જો હવે આ રીતે આપણે આ પાત્રા છે એનો રોલ વાળી દેવાનો છે. તો પહેલાં જ મેં તમને કીધું હતું કે આ રીતે તમે લાઇનમાં ગોઠવજો એટલે આપણને કટ કરવામાં સરળતા રહે. તો આ રીતે આપણે એકદમ સરસ એવો રોલ કરી લઈશું. જો આ મસ્ત મજાનો રોલ થઈ જાય ત્યાર પછી આપણે ચાકુની મદદથી આ રીતે સ્ટ્રેટ કરી લેવાની છે. તો અહીંયા તમને બધા પાત્રા આમ એકસાથે ન ફાવતું હોય તો તમે થોડા થોડા કરીને પણ કટ કરી શકો છો. પણ જો આ રીતે તમારી ચાકુ છે એ ધારદાર હશે તો બધા પાત્રા પહેલી વારમાં જ કપાઈ જશે. જો કેટલા મસ્ત મજાના રોલ બનીને રેડી થાય છે. આ રીતે આપણે બહુ વધારે મોટી સ્ટ્રીટ નથી કરવાની, એકદમ પતલી પતલી અને નાની નાની સ્ટ્રીટ કરીને રેડી કરવાની છે મિત્રો. તો મિત્રો, આ પાત્રા બનાવવાની રીત થોડી અલગ છે. વિડીયોને તમે પૂરેપૂરો જોજો અને રેસીપી તમને સારી લાગે તો કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો. અને તમે વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો જુઓ મિત્રો, અહીંયા મેં એકદમ સરસ રીતે આ રીતે પાત્રાને કટ કરી લીધેલા છે, તમે જોઈ શકો છો. હવે આ રીતે આપણે વીખી લેવાના છે, મતલબ કે છૂટા છૂટા કરી લેશું. અને ત્યાર પછી આ રીતે આપણે ફરી વખત થોડા આ રીતે વચ્ચેથી કટ લગાવી દેશું એટલે એકદમ સરસ એવા નાના નાના થઈ જાય.
જો પાત્રાને મેં એકદમ સારી રીતે ધોઈ અને કટ કરી લીધા છે અને જે આપણે આ સ્ટ્રીટ કરેલી છે ને એને પણ આ રીતે આપણે કટ કરી લેવાની છે. એકદમ નાના નાના કરી લેશું મિત્રો. જો કેટલા સરસ એકદમ નાના નાના થઈ ગયા. તો આ રીતે તમે કરશો ને તો જરાય વાર નથી લાગતી, ફટાફટ થઈ જાય છે અને સરળતા પણ રહે છે. અને ત્યાર પછી આ જે પાત્રા છે એને આપણે એક મોટા મિક્સિંગ બાઉલમાં ભરી લેવાના છે. જો આ રીતે આપણે આખું બાઉલ છે એ ભરી દઈશું પાત્રાથી. બધા પાત્રા આપણે આની અંદર લઈ લઈશું. તો તમને કોઈ કોઈ રોલ આખો મોટો લાગતો હોય ને એને આપણે ફરી વખત કટ કરી લઈશું. તો મિત્રો પાત્રાને અહીંયા મેં એક મોટા મિક્સિંગ બાઉલમાં લઈ લીધા છે અને ત્યાર પછી અહીંયા આપણે 1 ટીસ્પૂન મીઠું લેવાનું છે અને આ રીતે આપણે પાત્રાના પાન ઉપર નાખી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા મેં એક લીંબુનો રસ લીધેલો છે, તો એને પણ આપણે આ રીતે પાત્રા ઉપર રેડી દઈશું. અને ત્યાર પછી આ રીતે આપણે એકદમ સરસ રીતે મસળી અને મિક્સ કરી લેવાનો છે, જેથી કરીને મીઠું અને લીંબુ પાત્રા ઉપર એકદમ સારી રીતે ચડી જાય. થોડી વાર મસાળશું એટલે એકદમ સરસ એવા એ સોફ્ટ થઈ જશે. તો મીઠું અહીંયા આપણે અત્યારે પાત્રાના પાનની અંદર એડ કરેલું છે, એટલે પાછળથી પણ આપણે એડ કરવામાં ખૂબ જ ધ્યાન રાખવાનું છે મિત્રો. જો તમે જોઈ શકો છો કે થોડી વાર આ રીતે મેં મસળ્યું એટલે પાત્રાના પાન છે એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો બસ આ રીતે આપણે મિક્સ કરી અને થોડી વાર આને આપણે રેસ્ટ આપી દઈશું, ત્યાં સુધી આપણે આગળની પણ તૈયારી કરી લઈશું. અને હવે જુઓ મિત્રો, અહીંયા મેં એક કપ લીધેલો છે અને કપની અંદર અહીંયા આપણે 1 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરી દઈશું. અને ગોળની અંદર અહીંયા આપણે થોડું મતલબ કે નાની વાટકી ભરીને પાણી ઉમેરી દેવાનું છે, એટલે ગોળ છે એકદમ સારી રીતે ઓગળી જાય. બસ હવે આપણે આ ગોળને સાઈડમાં કરી દઈશું અને આગળની બીજી પણ તૈયારી કરી લઈશું. જો ગોળ ઓગળવા પણ લાગેલો છે, તમે જોઈ શકો છો. અને હવે જુઓ ત્યાર પછી મિત્રો અહીંયા મેં એક બીજું બાઉલ લીધું છે અને એની અંદર આ રીતે મેં એક જાળી રાખી દીધી છે અને એક કપ ભરીને અત્યારે મેં બેસન લીધેલો છે. તો બેસનને આપણે આ રીતે જાળીની અંદર એડ કરી દઈશું અને આપણે લોટને એકદમ સારી રીતે ચાળી લેવાનો છે, જેથી કરીને એના ગાંઠા હોય એ ભાંગી જાય. તો આ રીતે આપણે ગ્લાસ લેશું અને ગ્લાસની મદદથી આ રીતે લોટને ચાળી લેશું. તમે જોઈ શકો છો કે કેટલો ઇઝીલી નીચે ચડાઈ જાય છે. તો જો આ રીતે તમે ચાળશો ને તો આજુબાજુમાં લોટ ઢોળાશે પણ નહીં અને ફટાફટ તમારું કામ પણ થઈ જશે. તો બસ હવે આપણે લોટને ચાળી લેશું. અને ત્યાર પછી અહીંયા મેં 1 કપ બેસનની સામે અડધો કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. આ રીતે થોડો ચોખાનો લોટ એડ કરવાથી પાત્રા એકદમ ક્રિસ્પી બનીને રેડી થશે. જો તમારી પાસે હોય તો તમારે એડ કરવાનું, નહીં તો તમારે સ્કીપ કરી દેવાનું. અને હવે ત્યાર પછી આપણે રેગ્યુલર મસાલા કરી લેશું. તો અહીંયા મેં હાફ ટીસ્પૂન હળદર લીધી છે, હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર લીધેલો છે, અને હાફ ટીસ્પૂન જેટલું અત્યારે મેં મીઠું લીધેલું છે. તો મીઠું આપણે ખૂબ જ ધ્યાન રાખીને એડ કરવાનું છે, કારણ કે આપણે પાત્રામાં પણ મીઠું ઓલરેડી એડ કરેલું છે. અને ત્યાર પછી અહીંયા મેં અજમા લીધેલા છે. તો અત્યારે મેં 1.5 ટીસ્પૂન જેટલા અજમા લીધેલા છે. અજમાથી છે ટેસ્ટ પણ સારો આવશે અને પચવામાં પણ હળવા રહેશે. તો આ રીતે આપણે અજમાને હથેળીમાં એડ કરી દઈશું અને બંને હથેળીની વચ્ચે આ રીતે મસળી અને ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં 1 ટીસ્પૂન ભરીને ગરમ મસાલો લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા મેં 1 ટીસ્પૂન ભરીને લાલ મરચું પાવડર લીધેલો છે. તો મરચું તમારે ખૂબ જ ધ્યાન રાખીને એડ કરવાનું છે, કારણ કે હજી આપણે આની અંદર લીલા મરચાં પણ એડ કરવાના છે. અને હવે ત્યાર પછી અહીંયા મેં આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે, તો એ પણ આપણે ઉમેરી દેવાની છે. અને હવે ત્યાર પછી અહીંયા મેં એકદમ ટેંગી ટેસ્ટ માટે થોડા તલ લીધેલા છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં થોડું લીધેલું છે તેલ, તો તેલ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા આપણે જે ગોળ પલળવા માટે રાખેલો હતો એ પણ એકદમ સરસ રીતે પલળી ગયો છે. તો આટલા ગોળમાંથી આપણા જે પાત્રા છે એ નોર્મલ એવા ગળા થાય છે. જો તમને વધારે ગળપણ ખાવું હોય તો તમે વધારે ગોળ લઈ શકો છો, પણ હું અત્યારે આટલો જ ગોળ એડ કરું છું, તો આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે એક વખત આ રીતે ફોગની મદદથી બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. તો મિત્રો, અહીંયા મેં થોડો ગરમ મસાલાનો ઉપયોગ કરેલો છે. ઇવન જો તમે ન ખાતા હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે અત્યારે મેં અહીંયા 1 કપ ભરીને પાણી લીધેલું છે. આપણે થોડું થોડું એડ કરતા જઈશું અને મિશ્રણ આપણે બનાવતા જઈશું. બધું પાણી એકસાથે મિક્સ નથી કરી દેવાનું. જો તમે બધું પાણી એકસાથે મિક્સ કરી દેશો ને તો તમારું બેટર છે એ વધારે પડતું પતલું થઈ જશે. તો આ રીતે આપણે સૌથી પહેલાં મિક્સ કરી લેશું અને પછી આપણે જરૂર પડે તો પાણી એડ કરવાનું છે. તો મિત્રો, અહીંયા આપણે આ પ્રકારનું બેટર બનાવી અને રેડી કરવાનું છે. તો આ બેટર બનાવવામાં અત્યારે મારે આ 1 કપ ભરીને પાણીની જરૂર પડેલી છે. વધારે પડતું આપણું બેટર ઢીલું ન થઈ જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે ત્યાર પછી આપણે જે પાત્રા રેડી કરીને રાખેલા છે એને પણ આપણે ઉમેરી દેવાના છે. તો મિત્રો, આ રીતના પાત્રા તમે ક્યારે બનાવીને તૈયાર કર્યા છે કે નહીં એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો હવે પાત્રાને આપણે આ મિશ્રણ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો પાત્રાનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે અને લોટનું પ્રમાણ છે એ આપણે ઓછું રાખવાનું છે. તો તમારા પાત્રા છે એકદમ ટેસ્ટી એવા બનીને તૈયાર થશે મિત્રો. તો જુઓ મિત્રો, આજે આપણે પાત્રા છે ને એ એકદમ અલગ રીતે બનાવવાના છે અને પાત્રા આજે આપણે ગ્લાસમાં બનાવવાના છે. તો એ રીતે પાત્રા તમે ક્યારેય પણ નહીં બનાવ્યા હોય અને જો તમે બનાવ્યા હોય ને કોમેન્ટમાં તમારો ફીડબેક આપી દેજો અને તમે કઈ રીતે બનાવો છો ને એ પણ મને કહેજો તમે. તો જોયું તમે, અહીંયા આપણે બધી વસ્તુ એકદમ પરફેક્ટલી મેઝરમેન્ટ કરેલું હતું ને એટલે માપ એકદમ સારી રીતે આવેલું છે. ન તો વધારે પાત્રા થયા છે કે ન તો વધારે મિશ્રણ થયું છે. અત્યારે અહીંયા મેં અડધો ઈનો લીધેલો છે, તો એમાંથી આપણે 2 ચપટી જેટલો ઈનો છે એ ઉમેરી દેવાનો છે.
તો મેં તમને કીધું એમ જો તમારે સ્કીપ કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને એડ કરવો હોય તો તમે એડ પણ કરી શકો છો. તો ઈનો ઉપર આપણે થોડું લીંબુવાળું પાણી એડ કરી દઈશું, જેથી કરીને ઈનો છે એ એક્ટિવેટ થઈ જાય. જો આ રીતે બબલ્સ આવવા લાગશે તો આ રીતે આપણે એકદમ સારી રીતે ફેટી લેવાનું છે. તો બસ આ રીતે ફેટ્યા પછી આપણે આ મિશ્રણને 1થી 2 મિનિટ આમનામ જ રહેવા દઈશું, જેથી કરીને એકદમ સરસ રીતે સેટ થઈ જાય. અને હવે ત્યાર પછી અહીંયા પાત્રા બાફવા માટે આ રીતના મેં 2 ગ્લાસ લીધેલા છે અને ગ્લાસની અંદર મેં થોડું થોડું તેલ નાખી દીધું છે અને ત્યાર પછી આ રીતે આપણે ગ્લાસને તેલથી ગ્રીસ કરી લેશું. અને ત્યાર પછી આ ગ્લાસ લઈ એની અંદર આપણે થોડા થોડા તલને સ્પ્રિંકલ કરી દેવાના છે. તો અહીંયા તલ તમારે નાખવા હોય તો નાખવાના, નહીંતર તમારે સ્કીપ કરી દેવાના. અને હવે ત્યાર પછી અહીંયા આપણે આ બેટર લેવાનું છે અને બેટરને આ રીતે આપણે સ્પૂન અથવા ફોગની મદદથી ગ્લાસની અંદર ભરી દેવાનું છે. તો મિત્રો, ગ્લાસને અહીંયા આપણે થોડો અધૂરો રાખવાનો છે, જેથી કરીને આ પાત્રા છે એ ફૂલી અને ડબલ થશે એટલે ગ્લાસ ઓલરેડી આખો ભરાઈ જશે. તો અત્યારે મેં આ રીતે અડધા અડધા ગ્લાસ, પોણો પોણો ગ્લાસ ભરી દીધેલો છે. એવી જ રીતે આપણે બીજા ગ્લાસને પણ ભરી દઈશું. તો છે ને મિત્રો, એકદમ અલગ રીત અને વળી મહેનત પણ નથી લાગતી અને ફટાફટ બની પણ જાય છે. ન તો આમાં બીડા વાળવાના છે કે ન તો આપણે કોઈ ઝંઝટ છે. તો બસ અહીંયા મારે લગભગ 3 ગ્લાસ જેટલા ભરાશે, તો આ જે છે એને પણ હું એક ગ્લાસમાં ભરી દઉં છું. તો અહીંયા જુઓ મિત્રો, મેં ત્રણે ત્રણ ગ્લાસની અંદર બેટરને ભરી દીધું છે અને ત્યાર પછી આ રીતે આપણે થોડું ટેપિંગ કરી અને બેટરને સેટ કરી લેશું. તો આ રીતે આપણે થોડું ટેપિંગ કરશું એટલે વચ્ચે વચ્ચે જે જગ્યા હોય એ બધી સરખી થઈ જશે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. અને હવે જુઓ મિત્રો, પાત્રાને કૂક કરવા માટે પહેલેથી જ ગેસ ઉપર મેં કુકર ચડાવી દીધેલું હતું અને એની અંદર આ રીતે મેં પાણી ગરમ કરવા માટે રાખી દીધું છે. અને ત્યાર પછી અહીંયા આ બેટર ભરેલા ગ્લાસ છે એને આપણે આ રીતે ગોઠવી દેવાના છે. તો ત્રણે ત્રણ ગ્લાસ આરામથી સમાઈ ગયા છે. અને ત્યાર પછી આ રીતે આપણે કુકરનું ઢાંકણ છે એ આમનામાં જ બંધ કરવાનું છે, વિસલ આપણે બિલકુલ નથી કરવાની. તો કુકરનું ઢાંકણ તમે બંધ કરી દો તો તમારે વિસલ કાઢી લેવાની છે. ઇવન તમે જો આમનામ જ કુકરનું ઢાંકણ બંધ રાખો તો વિસલ તમારે કાઢવાની બિલકુલ જરૂર નથી. અને 15થી 20 મિનિટ આપણે આ પાત્રાને એમનામ જ કૂક થવા દેવાના છે. તો જુઓ મિત્રો, 15થી 20 મિનિટ જો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે કુકરનું ઢાંકણ છે એ ખોલી લેશું અને પાત્રાને આપણે ચેક કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટલી આપણા પાત્રા છે કૂક થઈ ગયા છે અને આ રીતે ગ્લાસ છે એ પણ આખા ભરાય અને ડબલ થઈ ગયા છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે અને આ રીતે આપણે ચીપિયાની મદદથી ગ્લાસને બહાર કાઢી લેશું.
બસ હવે આ ઠંડા થાય પછી આપણે આને ગ્લાસમાંથી અનમોલ્ડ કરી લેવાના છે. જો આપણે ગરમા ગરમ કરીશું ને તો આપણા પાત્રા છે એ વિખાઈ જશે. તો હવે જુઓ મિત્રો, અહીંયા આપણા પાત્રા છે એ એકદમ સરસ એવા ઠંડા થઈ ગયા છે અને ત્યાર પછી અહીંયા આપણે એને આ રીતે ચાકુની મદદથી અનમોલ્ડ કરી લેવાના છે. તો ઠંડા થાય પછી આ પ્રોસેસ કરવાની છે. જો ગરમ ગરમ આપણે કરીશું ને તો એ વિખાઈ જવાની શક્યતા રહેશે. તો જોઈ લઈએ આપણે કે રોલ આખે આખો બહાર આવે છે કે નહીં. જો આ રીતે આપણે ગરમા ગરમ કાઢીશું એટલે થોડો રોલ છે એ વિખાઈ જશે. તમે જોઈ શકો છો કે કેટલો મસ્ત મજાનો આપણો રોલ છે એ બનીને રેડી થયો છે. હવે ત્યાર પછી આપણે બીજાને પણ આ રીતે અનમોલ્ડ કરી લેવાના છે. વાવ, આ રીતે ત્રણે ત્રણ ગ્લાસને અનમોલ્ડ કરી લેશું. જો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ત્રણે ત્રણ રોલને આ રીતે અનમોલ્ડ કરી લીધેલા છે. તો જો આને આપણે ઠંડા થયા પછી કાઢેલો છે એટલા માટે આ જરાય વિખાયેલો નથી અને આને આપણે થોડી ઉતાવળ કરી હતી એટલે થોડો વિખાઈ ગયો છે. અને ત્યાર પછી આ રીતે આપણે સાચવી અને નાના નાના કટ કરી લેશું. તો આ રીતે આપણે ઠંડા થયા પછી આને કટ કરીશું એટલે જરાય વિખાશે નહીં. ઇવન જો તમે સહેજ પણ ઉતાવળ કરશો એટલે રોલ છે એ વિખાઈ જશે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં મસ્ત મજાના પાત્રાને આ રીતે કટ કરી લીધેલા છે. જો કેટલા સરસ એકદમ ગોળ સર્કલ બનીને રેડી થયું છે. બસ તો હવે આપણે જઈશું ગેસ તરફ. અને હવે જુઓ, આ પાત્રાને આપણે શેલો ફ્રાય કરવા માટે ગેસ ઉપર મેં એક આ રીતની કડાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે થોડું ચડિયાતું તેલ ઉમેરી દેવાનું છે. તેલ પણ આપણું એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો તેલને આપણે બહુ વધારે નથી ગરમ કરવાનું, નોર્મલી થોડું જ આપણે ગરમ કરવાનું છે. અને ત્યાર પછી આપણે અહીંયા પાત્રાના રોલ લેવાના છે અને એને આપણે આ રીતે ગોઠવી દઈશું. અને જો અહીંયા તમારે વઘાર કરવો હોય ને તો તમે વઘાર પણ કરી શકો છો અને આ રીતે તમારે શેલો ફ્રાય કરવા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. તમારી ચોઈસ છે, તમને જેવી રીતે ગમે એ રીતે તમે કરી શકો છો. તો આ પાત્રાને આપણે સ્લો ફ્લેમ પર એકદમ મસ્ત મજાના ક્રિસ્પી થાય ત્યાં સુધી આમનામ જ આપણે કૂક થવા દેવાના છે. નીચેની સાઈડ એકદમ સારી રીતે કૂક થઈ જાય ત્યાર પછી આપણે એની સાઈડ છે એ ચેન્જ કરી દઈશું. તો જુઓ મિત્રો, હવે અહીંયા તમે જોઈ શકો છો કે નીચેની સાઈડ છે એ એકદમ સરસ મજાની ક્રિસ્પી થઈ ગઈ છે. ત્યાર પછી આ રીતે આપણે ચીપિયાની મદદથી એકદમ આરામથી ધીરે ધીરે આપણે એને પલટાવી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણે એની અંદર ચોખાનો લોટ ઉમેરેલો છે ને, એટલે આ પાત્રા છે એ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે મિત્રો. જુઓ કેટલા સરસ એનો દેખાવ આવે છે.
વાવ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા બધા ટેસ્ટી બનીને તૈયાર થયા છે મિત્રો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મસ્ત મજાના આપણા પાત્રા છે એ ફ્રાય થઈ ગયા છે. ત્યાર પછી આપણે આ રીતે ચીપિયાની મદદથી એને બહાર કાઢી લેશું. બીજા જે પાત્રા છે એને પણ આપણે આ જ રીતે ફ્રાય કરી લેશું. તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા બધા ટેસ્ટી બનીને તૈયાર થયા છે મિત્રો. તો હવે જુઓ, અહીંયા આપણા મસ્ત મજાના પાત્રા બની અને તૈયાર થઈ ગયા છે અને એને મેં આ રીતે સર્વ કરેલા છે. તમે અહીંયા સોસ અથવા ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા બધા સરસ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા બનીને રેડી થયા છે મિત્રો. તો જુઓ મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે પાત્રા બનાવવાની રેસીપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank you.